આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
અમદાવાદમાં ફરીથી લોકડાઉન માત્ર અફવા, સરકાર અને એએમસીની સ્પષ્ટતા. અમદાવાદમાં ફરી લોકડાઉન લાદવાની વાતને ગુજરાત અધિક મુખ્ય સચિવ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના પાયાવિહોણી અફવા ગણાવી. સાથે જ ખોટી અફવાઓમાં ન દોરાવા લોકોને અપીલ પણ કરવામાં આવી. એએમસીની આજ રોજ મળેલી બેઠકમાં શહેરના કોરોના સંક્રમણ વધતા અંગેના તારણો કાઢવામાં આવ્યા હતા, જેમાં નિયમોનું પાલન નહીં કરનારા અને બહાર ગામથી સગાવાલાઓને મળવા આવતા લોકોમાં ઘસારાનું કારણ કહેવાયું. શહેરમાં દિવાળીના તહેવારને લઈને કોરોના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે તહેવારોમાં લોકોનો એકબીજાના ઘેર જઈને તેમજ માસ્ક પહેરતા નથી અને સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોનું પાલન કરતા નથી, જેને કારણે કેસોમાં અચાનક વધારો જોવા મળી રહ્યો છે, જે અત્યંત જોખમી છે. કોરોનાના વધી રહેલા કેસોને લઈને સાબરમતી રિવરફ્રન્ટ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં મિટિંગમાં Acs રાજીવ ગુપ્તા, કમિશનર મુકેશ કુમાર તેમજ અલગ અલગ ઝોનના ડેપ્યુટી કમિશનર હાજર રહ્યા હતા અને ડોક્ટર રાજીવ ગુપ્તાએ શહેરના લોકોને લોકડાઉનની વાતો પર ધ્યાન ન આપવા અપીલ કરતા કહ્યું કે શહેર અને સરકારી તંત્ર કોઈપણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે તૈયાર છે. અમદાવાદમાં ખાનગી અને પ્રાઇવેટ હોસ્પિટલો મળીને 7288 હોસ્પિટલ ઉપલબ્ધ છે, જેમાં હાલ 40% બેડ ખાલી છે. શહેરમાં 900 મોબાઈલ મેડિકલ વાન કાર્યરત છે અને શહેરમાં 25,000 જેટલા મેડિકલ, પેરામેડિકલ કોરોના વોરિયર્સ દિવસ રાત કામ કરી રહ્યા છે, જ્યારે કોરોના કેસોનું ઝડપથી નિદાન કરી રહ્યા છે. તે માટે 200 જગ્યા પર વિનામૂલ્યે ટેસ્ટિંગની સુવિધા પણ ચાલી રહી છે. તેમજ 3000 સર્વેલન્સ ટીમ દ્વારા સતત શહેરમાં લોકોના ઘેર ઘેર જઈને સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં કોરોનાની સારવાર માટે હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલો, જેમાં કુલ મળીને 7288 હોસ્પિટલ ઉપલબ્ધ છે. તે પૈકીની હાલમાં 2848 પથારીઓ ખાલી છે. હાલમાં કોરોના દર્દી માટે સરકારી હોસ્પિટલોમાં 2347 અને જ્યારે ખાનગી હોસ્પિટલમાં 501 બેડ ખાલી છે. કોરોના સંક્રમણ ઘટાડવા તેમજ ઝડપથી સુવિધા મળી રહે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ મોબાઈલ મેડિકલ સુવિધા શરૂ કરવામાં આવી રહી છે અને સુવિધા અંતર્ગત શહેરમાં કોરોનાની સારવાર માટે 900 જેટલી મોબાઈલ મેડિકલ કાર્યરત છે, જેમાંથી 550 કોરોના સંજીવની ઘર સેવા માટે, 150 ધન્વંતરી મોબાઈલ મેડિકલ સુવિધા માટે, 100 વાન અને 104 ફીવર હેલ્પલાઇન માટે તથા 100 મેડિકલ વાન વડીલ સેવા સુખાકારી માટે વપરાય છે.